નમસ્કાર. જેતપુર શહેર, નવાગઢ અને તાલુકાના વિસ્તારોમાં ખુલ્લેઆમ દારૂ, ગાંજો, ચરસ અને વરલી મટકાના ગેરકાયદેસર ધંધા સામે કોંગ્રેસનો આક્રોશ. કોંગ્રેસના પ્રતિનિધિ મંડળે મામલતદારશ્રીને આવેદનપત્ર આપી તાત્કાલિક કાર્યવાહીની માંગ કરી. જિગ્નેશ મેવાણીના સમર્થનમાં પણ આગ્રહ સાથે મુખ્ય મુદ્દાઓ રજૂ કરવામાં આવ્યા. વધુ સમાચાર માટે જોડાયેલા રહો RP Gujarat News Rajkot.
ક્યારે નહીં આપવામાં આવે. જે કોંગ્રેસની અંદરમાં અમે એનું ચકાસણી કરશું, એમાં એના ફોર્મ ભરશું, એની અંદરમાં પણ જોવામાં આવશે કે ભાઈ કેટલા ગુનાહિત કૃત્ય છે, તો એ પ્રમાણે અમે એને ના પાડી દેશું, ટિકિટ પણ નહીં આપીએ. એને કહેશું કે ભાઈ તમારી કોંગ્રેસની અંદર કામ નથી. આવેદનપત્ર આપવાનો હેતુ એટલા માટે કે અત્યારે યુવાધન છે એ દારૂના લીધે અવળે માર્ગે ચડી રહ્યું છે, જેને કારણે એનું ઘર પરિવાર બરબાદ થાય છે, બાળકોનો અભ્યાસ બરબાદ થાય છે, તે પૈસા એમાં વાપરી નાખતા હોય છે અને એની જિંદગી ટૂંકાવતા હોય છે, તે એના શરીર પણ સ્વસ્થ રહેતા નથી. એવા દરેક સમાજમાં અત્યારે આવું દૂષણ ફેલાઈ ગયું છે. એને કારણે અત્યારે જેતપુરની અંદરમાં પાંચ પોલીસ સ્ટેશન છે, તેના અંદરમાં કેવી રીતે દારૂ આવે છે, કેવી રીતે વેચાય છે, તો એની જવાબદારી કોની, એટલા માટે બંધ કરવા માટે મામલતદારશ્રીને અમે સત્વરે આવેદન આપેલ છે અને માંગ કરેલ છે કે જેતપુરની અંદર દારૂ બંધ કરવામાં અને ગુજરાતમાં તો આપણે આવો પ્રતિબંધ છે તો આવે છે ક્યાંથી, એ પ્રશ્ન ઉઠાવે છે.
તમારું માંગ સ્વીકારવામાં નહીં આવે તો આગામી સમયમાં શું પગલાં લેશો?
તો અમે ઉગ્ર આંદોલન કરશું, ઉગ્ર કક્ષાએ રજૂઆત કરશું, ઉપલી ઓથોરિટીને, સરકારશ્રીને, વિરોધ પક્ષના નેતા તુષારભાઈ ચૌધરીને પણ અમે દેશું અને ગુજરાતમાં વિધાનસભા લેવલે પણ આ પ્રશ્ન ઉઠશે.
આવેદનપત્ર આપવામાં આવ્યો છે કે આ ડ્રગ્સ, ઇંગ્લિશ દારૂ, વડલી મટકા ખુલ્લેઆમ અત્યારે જ્યાં જોઈને ત્યાં તમે જોવો તો કેટલા કેટલા લોકો અત્યારે બે ફાર્મ વેચાય છે, તો એની કાર્યવાહી ઝડપી કરવામાં આવે. અને બાર નંબરની સ્કૂલમાં અત્યારે ખુલ્લેઆમ દારૂ છે,
કઈ જગ્યાએ? બાર નંબરની સ્કૂલ કઈ જગ્યાએ આવી?
નવાગઢ ચોકડી પાસે.
નવાગઢ ચોકડી પાસે.
આ ખુલ્લેઆમ તમે જો અત્યારે ત્યાં ઢગલો જ પડ્યો હોય છે ખુલ્લેઆમ. અને નગરપાલિકાના શૌચાલયમાં તમે જાઓ ને ન્યાય ખુલ્લેઆમ હોય છે, કેમ કે પી પીને અત્યારે બધા લોકો ન્યા ફેંકી જ દેવાના છે, એટલે એ લોકો ઢગલો જ કરવાના છે. તો આ બાળકોને કેટલી નુકસાની થાય છે, એટલા માટે આ આવેદનપત્ર આપવામાં આવ્યો છે કે જલ્દી જલ્દ કાર્યવાહી કરવામાં આવવામાં આવે. અને ઉદ્યોગનગર પોલીસ સ્ટેશનમાં પણ કહેવા માંગુ છું કે આ જેટલા હપ્તા લેતા હશે એ લોકો પણ આ જલ્દીથી જલ્દી કાર્યવાહી કરે એવી મારી માંગ છે.
ભાઈ જિજ્ઞેશભાઈનું બોલો, ઉભા રહેજો.
અહીંયા કે ડ્રગ્સ, દારૂ, જે આ બધું ચાલુ છે ને એ બંધ કરે. સુરક્ષા માટે, બેન દીકરીઓ માટે કે દારૂ પી પી ખુલ્લેઆમ રસ્તામાં પી પી અને હળી પડતા જાય ને હાલ્યા જાય છે. એટલે સુરક્ષા માટે અમે આવ્યા છીએ કે આ બધું બંધ કરો. ડ્રગ્સ, દારૂ, ગાંજો જે હોય એ બધું બંધ કરો. અમે આવ્યા છીએ અહીંયા સુરક્ષા માટે, બધી બેન દીકરીઓ માટે અમે બધા અહીંયા આવ્યા છીએ કે આ બધું બંધ, અમારી માંગ છે સરકારમાં.
જિજ્ઞેશભાઈનું બોલો. બેન, તમે આ બાજુ. શું નામ?
મારું નામ છે સિંગલ કુશલ દલસુખભાઈ, ગામ જૂની સાંકડી, તાલુકો જેતપુર, જિલ્લો રાજકોટ.
ગામ? શું રજૂઆત છે?
અને મારી રજૂઆત એ જ છે કે જૂની સાંકડીમાં બે ફાર્મ દારૂ વેચાય છે સાહેબ, કોઈ પગલાં લેતા નથી. જેવી રજૂઆત કરી કોઈ એનું રિઝલ્ટ આવતું નથી. એમ કહે છે કે ઉપર ફરિયાદ કરો. એકવાર તો મેં એસપી સાહેબને પણ રજૂઆત કરેલી હતી, પણ એની કાંઈ રિઝલ્ટ આવ્યું નથી. અને દારૂ અને ગાંજો બે ફાર્મ વેચાય છે. એ દારૂના કારણે હમણાં ને હમણાં અમારે ત્રણથી ચાર યુવાનો પણ એમાં હોમાઈ ગયા છે અને કોઈ એની રિઝલ્ટ આવતું નથી. મારી એટલી જ માંગ છે કે દારૂનો આડા બંધ થાય અને કડકમાં કડક કાર્યવાહી થાય એમના ઉપર.
મારું નામ હાર્દિક મકવાણા, ગામ મારું પેઢલા.
ગામ?
અત્યારે યુથ કોંગ્રેસ પ્રમુખ છું હું. અમારા ગામની અંદર બે ફાર્મ દારૂ વેચાય છે. એક અમારા મંદિર છે, મંદિરની બાજુની બાજુમાં જ સીધું દારૂ વેચાય છે અને શેરીએ ગલી આમ જોઈએ તો ચાર પાંચ જગ્યાએ અમારા ગામની અંદર દારૂ વેચાય છે. અને વીસ યુવાનો અત્યારે લગીનમાં વીસ યુવાનો જે સગીર વયના, એમાં ઘણા સગીર વયના હોતી હતા, એવા મૃત્યુ પામ્યા છે. તો આ દારૂનું દૂષણને લીધે અમારા ગામને બહુ જાજુ ભોગવવું પડ્યું છે. અને હવે તો ધીરે ધીરે કરતું ગાં એવા સમાચાર આવે છે કે ગાંજો હોતી ગામ ગામની અંદર વેચાય છે. તો એમ જોઈએ તો પેઢલા ગામની અંદર એમ જંગલ રાજ થઈ ગયું છે, એમ કોઈ કહેવાવાળું જ નથી. પોલીસવાળા આવે, હપ્તો લઈને વ્યા જાય છે. તો આની ઉપર પગલાં લ્યો, નકર આજનું યુવાધન છે એ સદંતર નાબૂદ થઈ જાય અને યુવાધન આવ મરવા પડ્યું છે.
જિગ્નેશ મેવાણી તુમ આગે બઢો, હમ તુમ્હારે સાથ હૈ. જિગ્નેશ મેવાણી તુમ આગે બઢો, હમ તુમ્હારે સાથ હૈ. ભાજપ ગૃહમંત્રી હર્ષ સંઘવી બંધ કરો ભાઈ, બંધ કરો. હર્ષ સંઘવી, ભાજપ, જિગ્નેશ મેવાણી તુમ આગે બઢો, હમ તુમ્હારે સાથ હૈ. જિગ્નેશ મેવાણી તુમ આગે બઢો, હમ તુમ્હારે સાથ.
ગુજરાતમાં દારૂ ડ્રગ્સનો અડ્ડો. જિગ્નેશ મેવાણી તુમ આગે બઢો, જિગ્નેશ મેવાણી તુમ આગે બઢો. કે જેતપુરની અંદર અત્યારે પાંચ પાંચ પોલીસ સ્ટેશન છે, ઉદ્યોગનગર, જેતપુર સિટી, જેતપુર તાલુકા, રેલવે, વીરપુર.
અહીંથી લઈ ગયા બેન, તું લઈ બેન, તું લઈ.
દાળદીય અસંખ્ય દારૂના કેસ વધતા જાય છે, યુવાનો ગેરમાર્ગે દોરાય છે, જેથી કરીને એના ઘર પરિવાર બરબાદ થાય છે, એની બધી જિંદગીને એના બાળકોનું ભવિષ્ય ધૂંધળું બની જાય છે. દારૂ સદંતર એનું પ્રમાણ વધતું જાય છે, શેરીએ ગલીએ વેચાય છે. પાંચ પોલીસ સ્ટેશન છે, કઈ કઈ હદમાંથી આવે છે પોલીસમાં? તો બોર્ડર તો હોય, આપણે તો દારૂનો પ્રતિબંધ છે ગુજરાતમાં, તો ખાસ એવા આદેશ કરવામાં આવે દરેક પોલીસ સ્ટેશનને કે જેટલા ઓથોરિટી એના જમાદારો, પીએસઆઈ, પીઆઈને, કે તમે આવે છે ક્યાંથી, તમારી શું ફરજ છે, તમે કેવી રીતે નોકરી કરો, તો આટલા બધા કેસ કેમ બને? બીજા નંબરની અંદરમાં જિગ્નેશ મેવાણીયાનો પડકાર ફેંકેલ છે, એના સમર્થનમાં આવેદનપત્ર આપવામાં આવે છે કે જેથી કરીને આખા ગુજરાતની અંદર દારૂબંધી થાય, ગુજરાત પાછું વ્યવસ્થિત થાય અને યુવાનો ગેરમાર્ગે ન દોરાય, તેમજ એના ભવિષ્ય ધૂંધળા ન થાય. તે માટે ખાસ તમને મામલતદારશ્રીને એટલા માટે આવેદન આપવામાં આવે છે કે જેતપુરની અંદર તો ખાસ બંધ કરવામાં આવે, પાંચ પાંચે પાંચ, અને તે તદુપરાંત કેફી દ્રવ્યો, ડ્રગ્સના જે કંઈ હોય છે એના પણ અસંખ્ય કેસો બને છે. કોર્ટની અંદર કેસના ભરાવા થાય છે અને કોર્ટની અંદરમાં અત્યારે દુનિયાના કેસો કબૂલ થયેલા છે, જેથી કરીને આ દારૂનું પ્રમાણ એટલું બધું વધી ગયું છે કે હવે ઘર મૂકો ઘર એટલું થઈ ગયું છે, જેના કારણે અત્યારના પાંચ પોલીસ સ્ટેશન છે, જેતપુર સિટી, તાલુકા, ઉદ્યોગનગર અને રેલવે, વીરપુર, એના પીએસઆઈ, પીઆઈ જે કાંઈ હોય એને આદેશ કરવામાં આવે કે સદંતર દારૂનો એક પણ કેસ ન બને એવી અમારી સખત માંગ છે. જો આ બંધ નહીં કરવામાં આવે ફરીથી ક્રાંતિ માર્ગે અમારે આવેદન આપે.
નહીં, આગળના પગલામાં સાહેબ શું થયું? હમણાં ભારત જે આ લોકો આવ્યો હતા, બૈરા બધા આવ્યા હતા, તો તમે એના કઈ પગલા લીધા કે શું થયું સાહેબ?
અને મારી વાત સાંભળો સાહેબ,
ઓલા
એ તો એ જ વસ્તુ ચાલુ છે ને. આપણે પગલા જો પગલા લેવાના હોય તો કઈક આવે ને.
એ પોલીસ તંત્રનું કામ.
આજની તારીખના પગલા તો લેવાતા નથી. અને જેતપુર શહેરમાં કે જેતપુર તાલુકામાં દારૂ ખુલ્લે આમ ગલીએ ગલીએ ને હાટડીએ હાટડીએ વેચાય છે, તો એનો કોઈ પ્રશ્ન તો રહેતો જ નથી.
તંત્ર તો હપ્તા લઈ લે છે, હું એમ કહું તો એ હપ્તા લે. હવે એની પાસે રજૂઆત
એ બોલો.
એ પોલીસ તંત્રનું કામ છે, અમે એસપી ને મોકલી, સરકારને મોકલી.
કરીને અમારે જવાનું ક્યાં? મારી વાત સાંભળો, જેતપુરની અંદર જેટલા વિસ્તાર છે એમાં કયો વિસ્તાર એવો છે કે એમાં દેશી દારૂ, ઇંગ્લિશ દારૂ નથી મળતો?
ખુલ્લેઆમ ખુલ્લેઆમ છે, ખુલ્લેઆમ છે,
અને આ જિગ્નેશ મેવાણીના વિરોધમાં તો પોલીસ ઉતરી છે, તો અમારે જવાનું ક્યાં ઓફિસર પાસે જવાનું?
એક જ
હા, ખુલ્લેઆમ વડલી મટકાય ખુલ્લેઆમ વેચાય છે, ખુલ્લેઆમ સેવન
બરોબર? હવે ઈ તો ઈ તો કરવા દે છે, બધે હપ્તા લે છે, નકર અમારે
અમે તમારું આ આવેદન છે સરકારને
પણ સાહેબ, તમારા તરફથી તો પણ તમારા તરફથી તો કઈક રજૂઆત કે કઈ એનામાં પગલા તો
પણ અમારે આ બંધ થવું જોઈએ.
ખરેખર આ ગંભીર પ્રશ્ન છે.
લેવા જોઈએ ને. પગલા લેવા પગલા તો ન લેવાતા હોય તો આ આવેદન પત્ર નો અર્થ હું?
તમે તો એસપી થી ઉપર કહેવાય.
અમે તો આવેદન પત્ર દઈ ગયા પછી તમે શું તમે શું કરશો?
હા, એ કરવાનું કોને
હાલો.
આમ રામ
એમાં કામ
ઓલા ઓલા મહિલા બેન મહિલા બેન ને બોલવાનું.
અમારા શેરીમાં પાછળની શેરીમાં
કાંઈ વાંધો નહીં, હું આજે
જેતપુર, નવાગઢ.
ખુલ્લે જેતપુર નવાગઢ વિસ્તારમાં ખુલ્લેઆમ, એટલે મડલી વટકા કે ઇંગ્લિશ દારૂ, દેશી દારૂ ખુલ્લેઆમ અત્યારે હાલે જ છે. ગાંજો ખુલ્લેઆમ હાલે છે. તો આ બધું આ કાર્યવાહી કરવામાં આવે.
કરશે તો પોલીસ.
અરે શ્યોર સાહેબ, પણ આજે મામલતદાર તરીકે તમારી તો ફરજ બને ને. તમે પણ તમે એક એવા અધિકારી છો કે તમારા નેજા હેઠળ બધું આવતું હોય તો તમે તો પગલા લઈ શકો ને. તમે જો પગલા લ્યો ને એટલે ચોક્કસ આ પરિણામ આવશે, આવશે ને આવશે જ.
તમારે આવેદન છે એ પેલા આપ્યું હતું ને આ આવેદન મોકલો, એની સાથે અમે ઇન્ક્લુડ કરશું કે આવી રજૂઆત આની પેલા આવી એની એમ છતાં એમાં પગલા લેવાના નથી.
અને એને રિવ્યુ લ્યો, કેટલા ઓછા છે.
તો એ ડીવાયએસપી લેવલે.
અમારા ગામમાં સાહેબ વીસ વીસ યુવાનો મૃત્યુ પામ્યા થાય.
આપણે જાણીએ છીએ.
એટલા ગામની સ્થિતિ એવી છે કે મંદિરની બાજુમાં હોતે વેચાય છે અને શેરીએ ગલીએ વેચાય. અમારા ગામની અંદર વીસ યુવાનો છે ને મૃત્યુ પામ્યા, હાવ નાની ઉંમરના, મારા કરતા નાની ઉંમરના વીસ જણા મરી ગયા. એવી સ્થિતિ અત્યારે થઈ ગઈ છે.
સદંતર
પ્રજાનું પણ સારું થાય અને પ્રજા સારી રીતે આ આ- આ શું આ આ દૂષણ આ દૂષણ જો દબાશે નહીં ને તો આવનારો યુવા વર્ગ છે ને ખૂબ જ ખૂબ જ હેરાન થશે.
ખુલ્લે આમ દારૂ ને જાઓ કપટરીઓ વળી જાય, ચોખ્ખું છે.
અને સરકારી નિશાળમાં છોકરા ભણે છે, એની અંદર
ચોખ્ખું દેખાઈ આવે છે અને સરકાર તમે કાંઈ કરી લો તો પછી આ સરકાર મેલી દો ને શું કામ અહીંયા બેઠા છો ભાઈ?
એ સરકાર હું નથી
બરોબર, તમારે હર્ષ સંઘવીને અને મુખ્યમંત્રીને કહેવાની જરૂર છે.
ચલાવું છું.
પ્રવીણભાઈ, આખો આખો વીડિયો આપી દો આ લોકોને.
એક જણો રજૂઆત કરો, બધા આવી રીતે.
કે આ રજૂઆત એવી છે કે બધાને લાગુ પડે ને સાહેબ. નહીં તો અમે કોઈ રજૂઆત સાહેબ, તમને આ રજૂઆત થઈ હશે ને તો જ આ થશે.
આજે
બીજી નહીં હોય કોપી જોઈ લો.
તો મગાવીને સાઈડ લઈ
છે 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 નીચે.
Audio Jungle.